નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. કર્મયોગી પોર્ટલની અંદર ક્લાસ 3 ના કર્મચારી મિત્રોએ પોતાનો એચઆરપીએન નંબર મેળવી લીધા બાદ લોગિન થવાનું રહેશે અને લોગિન થયા બાદ સૌ પ્રથમ જે કાર્ય આપણે કરવાનું છે મિત્રો, એની વાત આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. જો બનાસ ગુરુવાણીના વિડીયો ઉપર પહેલી વાર આવી રહ્યા છો તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. વિડીયો ગમે તો આપના મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો સ્ટાર્ટ કરીએ, શું છે મહત્વની બાબત. તો અહીંયા જોઈ રહ્યા છો, આપણે એચઆરપીએન નંબર મળી ગયો હશે. એચઆરપીએન નંબર આવી ગયા બાદ આપ રજિસ્ટ્રેશન પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ હશે અને એના પછી આપે જે પોર્ટલ છે કર્મયોગી, karmyogigujarat.gov.in ઉપર જઈને આપણે લોગિન કરવાનું રહેશે. લોગિન આપ ત્રણ રીતે કરી શકો છો. આપના એચઆરપીએન નંબર અને પાસવર્ડની મદદથી કરી શકો છો. આપ આપના મોબાઈલ નંબરથી પણ ઓટીપીના માધ્યમથી લોગિન કરી શકો છો અને ઈમેલના માધ્યમથી પણ આપ લોગિન કરી શકો છો. અહીંયા આપણે કર્મયોગી પોર્ટલની અંદર લોગિન પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. તો લોગિન પ્રક્રિયા પૂર્ણ કરતાની સાથે આપણે સૌ પ્રથમ જે મહત્વની બાબત જોવાની છે, my profile. તો માય પ્રોફાઇલની અંદર કેટલીક આપણી જે પર્સનલ ડિટેલ છે એ આપણે જોઈ લેવી આવશ્યક છે. તો શું છે પર્સનલ ડિટેલ? અહીંયા આપ જોઈ રહ્યા છો કે આપણી વિગતો અહીંયા ભરવામાં આવેલ હશે. એની જે ઓફિશિયલ જે ડેટા છે એ પણ આપણે અહીંયા ચેક કરી લેવાનું રહેશે. એના પછી આપણી જે આઈડી નંબર છે એ પણ આપણે અહીંયા આપવામાં આવ્યો હશે, એ આપણે ચેક કરી લેવાનું રહેશે. એના પછી આપણું જે એડ્રેસ છે મિત્રો, અહીંયા એડ્રેસનું જે ઓપ્શન છે એ ખાલી રાખવામાં આવ્યું હશે, એને આપણે આપણી રીતે અપડેટ કરી દેવાનું રહેશે. તો અપડેટની અંદર આપણે બે વસ્તુ જોવાની રહેશે, પરમાનન્ટ એડ્રેસ અને ઇમરજન્સી એડ્રેસ ઇન્ફોર્મેશન. આ બંને એડ્રેસ આપણે ખાસ ભરવાના રહેશે આપણી કક્ષાએથી. એના પછી જે ફેમિલી મેમ્બર્સ છે, આપણા કુટુંબના જે સભ્યો છે, એની વિગત અહીંયા આપણે નાખવાની રહેશે. નાખ્યા પછી આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી આગળ જવાનું રહેશે.
અહીંયા બેંક જે ડિટેલ છે એ ઓલરેડી નાખી દીધેલી હશે, એને આપણે અહીંયા કશું જ કરવાનું નથી. અને એજ્યુકેશન જે ડિટેલ છે એ આપણી એજ્યુકેશન જે ડિટેલ છે એ આપણી કક્ષાએથી અહીંયા પૂર્ણ કરવાની રહેશે. તો એજ્યુકેશન ડિટેલ આપણે જે પણ હોય એની અંદર નાખવાની રહેશે. ડિગ્રી સર્ટિફિકેટ હોય, સ્કૂલ યુનિવર્સિટીનું જે નામ છે અહીંયા નોંધવાનું રહેશે, પાસિંગ યર છે. તો આ બધી તમામ પ્રક્રિયા આપણે પૂર્ણ કરવાની રહેશે અને આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આપણે જે આપણી પ્રોફાઇલ છે એ પૂરી થયેલી ગણાશે અને આ પ્રોફાઇલ પૂરી થયા બાદ જ આપણે APR સબમિશનની જે કામગીરી છે એ કરવાની રહેશે. હવે ઘણા બધા મિત્રોના પ્રશ્નો છે કે APR જે submission કરતાની સાથે આપણે જે મૂવેબલ અને ઇમૂવેબલ, સ્થાવર અને જે જંગમ મિલકતો છે એ આપણે એડ કરવાની રહેશે. તો મૂવેબલની અંદર આપણે જોઈએ તો આપણી પાસે જે કાર છે, આપણી પાસે સોનું છે, આપણી પાસે શેર છે, જે આપણી સાથે આપણે લઈ જઈ શકીએ એવી તમામ વસ્તુઓ મૂવેબલમાં હોય છે અને એમાં તમામ જે આપણી પાસે હોય એ વિગતો નોંધ કરવી આવશ્યક છે. બીજું કે આપણે એક મહિનાની અંદર જો કોઈ નવી ખરીદી કરતા હોય, ભલે ને પછી મકાન હોય કે ગાડી હોય, કોઈ પણ વસ્તુ આપણે અથવા તો સોનું હોય, શેર હોય, તો એની એન્ટ્રી આપણે કર્મયોગી પોર્ટલની અંદર કરી દેવી આવશ્યક છે. બીજી મહત્વની વાત કરીએ કે ઇનમૂવેબલમાં આપણી તમામ જે પ્રોપર્ટી છે, જે આપણી જમીન છે, એને લગતી તમામ બાબતો આવી જાય છે. તો આપણા નામે જેટલી પણ જમીન હોય, જેટલા પણ મકાન હોય અથવા તો ફ્લેટ હોય, આ તમામ માહિતી આપણે APR ભરવી જરૂરી છે. અને મિત્રો, અહીંયા મહત્વની એ વાત છે કે આ તમામ વિગતો આપણે 31મી જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરી દેવાની થાય છે. તો આ હતી મહત્વની વાત. APRને લઈને પણ આપણે વિડીયો બનાવશું આપ સૌના માટે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની મહત્વની જાણકારી અને બાબતો આપ સૌના માટે. આપણો નેક્સ્ટ પાર્ટ 2 આપણા માટે આવી રહ્યો છે. ફરીથી મળીશું પાર્ટ 2ની અંદર. આભાર. જય જય ભારત, વંદે માતરમ.